રાજકોટના ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડ મામલે આજે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ પત્રકાર પરિષદ તો યોજી, પરંતુ તેમને ભાગવું ભારે પડે તે પ્રકારની સ્થિતિમાં પત્રકારો આજે તેમને મૂક્યા હતા. સાથે જ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરને જ્યારે સવાલો કરવામાં આવ્યા ત્યારે નફટાઈપૂર્વક તેમના જવાબ હતા કે પાર્ટી કહેશે તો જવાબદારી સ્વીકારી રાજીનામું આપીશ. એનો મતલબ શું સમજવાનો, આજે આ બાબતે આપણે ચર્ચા કરવી છે આમ આદમી પાર્ટીના ગુજરાતના અધ્યક્ષ isudan gadhvi સાથે કે તેઓ શું વિચારે છે આ મામલામાં, તેમનું શું કહેવું છે અને અગ્નિકાંડને તેઓ કઈ રીતે જુએ છે, આ ગોજારા અકસ્માત વિશે તેમનું શું માનવું છે. નમસ્કાર ઈશુભાઈ.
નમસ્કાર તુષારભાઈ.
ઈશુભાઈ, આજે ભારતીય જનતા પાર્ટીની જે પત્રકાર પરિષદ યોજાઈ તેના વિશે આપણે વાત કરવી છે, પણ સૌ પ્રથમ મને એ જવાબ આપો કે અગ્નિકાંડ, આપણે જળકાંડ જોયો, પછી મોરબીનું પુલકાંડ જોયો, હવે અગ્નિકાંડ આવ્યો છે, હવે સેંકડો લોકોના મોત થવા લાગ્યા છે, શું કઈ રીતે જુઓ છો અગ્નિકાંડને?
જો આને બહુ સિસ્ટમેટિકલી સમજવાની જરૂર છે તુષારભાઈ. આ અગ્નિકાંડ શું કામ થાય છે?
હા,
કોઈ પણ પહેલી ઘટના બને ને એને દુર્ઘટના કહેવાય. તો સ્વાભાવિક છે કે ભાઈ આ આપણી ભૂલ રહી ગઈ, અને સ્વાભાવિક છે કે મનુષ્ય માત્ર ભૂલને પાત્ર.
હમ
તમે જુઓ, પાંચ વર્ષ પહેલા તક્ષશિલા કાંડ થયું.
હમ
તક્ષશિલામાં આ નફટ નેતાઓ એવું કહેલું કે ચમરબંધીને છોડવામાં નહીં આવે.
હા
એ જ તક્ષશિલા કાંડના મેં દિનેશભાઈ જોડે વાત કરી બે દિવસ પહેલા, જેમની દીકરી એણે ગુમાવી છે ફૂલ જેવી, એની આત્માને શાંતિ મળે એટલા માટે ન્યાય મેળવવા માટે હાઈકોર્ટ ને સુપ્રીમ કોર્ટ સુધી ધક્કા ખાય છે.
હમ
પછી સેંકડો કાંડ થવા માંડ્યા, એક કાંડ નથી, એ એ લઠ્ઠા કાંડ હોય કે સાબરકાંઠામાં હોય કે હરણી કાંડ હોય કે મોરબી કાંડ હોય કે રાજકોટ કાંડ. આ થાય છે કેમ? એના ત્રણ કારણો હોય. કાં તો એ લોકોને આવડત નથી, કાં હપ્તારાજ ચાલે છે, અને કાં પોતાના માનીતાઓને ગોઠવી દીધા છે એટલે એક્શન લેવાય એમ નથી.
હમ
એટલે નાની માછલીઓને પકડે. તમે જુઓ, એકસો પાંત્રીસ લોકોના મોત થયા
હમ
મોરબી બ્રિજ કાંડમાં. હું અને ગોપાલભાઈ પહોંચ્યા ત્યારે અડધો કલાક પછી અમે નીકળતા હતા અને સીએમ અને ગૃહમંત્રી પહોંચ્યા. પહોંચી જાય, તમે તો જવાબદાર છો.
હમ
અમારે તો ઠીક છે કે અમે પહોંચીએ એટલે એક લાગણીથી પહોંચીએ. તમારી લાગણીની સાથે સાથે તમારી જવાબદારી છે. ચીફ સેક્રેટરી તમારી નીચે કામ કરે છે, એસીએસ તમારી નીચે કામ કરે છે, ડીજીપી તમારી નીચે કામ કરે છે, મંત્રીઓ તમારી નીચે કામ કરે છે, આઈએસ આઈપીએસઓ તમારી નીચે કામ કરે છે. તમારે તો એક્શન લેવાનો હોય, એમાં ન લીધા. એટલે આ ત્રણ કારણો હોઈ શકે કે આ લોકો પગલાં નથી લેતા. જો એ લોકો બુદ્ધુ હોય, નરેન્દ્ર મોદી સાહેબને મારે કહેવું છે હાથ જોડીને કે હવે તમારા નામે મત માંગવા અહીંયા આવતા નહીં, મહેરબાની કરીને, નહીં તો આ પાપના ભાગીદાર તમે થશો.
હમ અચ્છા,
તુષારભાઈ સમજો તમે, મેં ચૂંટણી પહેલાં એવું કીધું નરેન્દ્રભાઈને કે પ્લીઝ એકવાર આમ આદમીની સરકાર બનાવો તો તમારું ગુજરાત, આપણે આપણું ગુજરાત ટનાટન બનાવીને આપી દઈશું.
અચ્છા.
મેં કીધેલું. તો એ ભાઈએ નવ મહિના અને રોડ શો ઉપર રોડ શો ને પંચાણું કિલોમીટરનો ને પચાસ કિલોમીટરનો ને ધમકાવવાનો ને ડરાવવાનો ને ઈડી ને સીબીઆઈ ને ઉદ્યોગપતિઓને, અને ભાઈને ફરીથી બેહાડી દીધા ભૂપેન્દ્રભાઈ. હવે ભૂપેન્દ્રભાઈને બિચારાને શું ખબર પડે?
હમ
હર્ષભાઈને બેસાડી દીધા, હર્ષભાઈને શું ખબર પડે બિચારાને? કોઈ પણ અધિકારી આવશે મામું રમાડીને હાલ્યો જશે. જો આ એ કે મને જોઈને મત આપો, શું હવે ન્યાલ થયો રાજકોટ? તમને તો હવે રાજકોટ વાળા એમ મળી નહીં શકે, પીએમને મળી શકશે?
હમ
એટલે આખી સિમ્પલી સિસ્ટમ એ છે કે એક તો જેમ પોલીસ કોન્સ્ટેબલને આપણે નિયુક્ત કરીએ છીએ ને એની લાયકાત જોઈએ છે. અહીંયા મુખ્યમંત્રીઓની લાયકાત જોવામાં નથી આવી, એના પ્રજાએ મત આપી દીધા. ત્રીજી વસ્તુ કે આખી સમગ્ર ઘટનામાં તમે જુઓ, એકે ઘટનામાં નફટાઈથી એ લોકોએ કોઈ મોટી માછલીઓ ન પકડી. મોરબીમાં મુખ્યમંત્રીએ મિટિંગ બોલાવી, મુખ્યમંત્રી લાલ ચોડ તાકીદની બોલાવી મિટિંગ, ગૃહમંત્રી રહ્યા ઉપસ્થિત, સીટની કરી રચના અને સીટે ઉપાડ્યો કોને?
હમ
તો સિક્યુરિટી વાળા નવ હજારના પગારદાર.
હમ સાચી વાત છે. દરેક કિસ્સામાં મોટા ભાગે આવું જ જોવા મળ્યું છે.
દરેક કિસ્સામાં દરેક કિસ્સામાં. અને મુખ્યમંત્રી તાબડતોબ દોડ્યા, મુખ્યમંત્રી દોડીને આંખમાં આંસુ આવ્યા, ગૃહમંત્રી છે એ ઇમોશનલ થઈ ગયા. તો પીપુડી વગાડવાની જ ઇમોશનલ થઈને તમારે તમારે એક્શન લેવાના છે.
હમ
અને એને કોણ સમજાવે? માન લો કે એસીએસ હોમ હોય એ આવીને કે ના ના સર એસે નહીં હોતા, એસે હોતા, અચ્છા એસે હોતા હે, ઠીક હે ઠીક હે ઠીક. ચીફ સેક્રેટરી આવીને ગૃહમંત્રી મુખ્યમંત્રીને કહી દે સર સર એસે નહીં હોતા, એસે હોતા.
એટલે ટૂંકમાં તમે એવું કહો છો કે ભૂપેન્દ્ર પટેલ અને હર્ષ સંઘવીની જે સરકાર છે એમાં બંનેમાંથી કોઈ સક્ષમ નથી સરકાર ચલાવવા માટે.
કોઈ નથી. આજે માન લો પાટીલ સાહેબ છે તો પાટીલ સાહેબને શું આવડે બિચારા? એ કોન્સ્ટેબલ હતા, બરાબર છે?
હમ
સંગઠન બનાવે ને જોડતોડ કરે ને, અરે ભાઈ ત્રીસ હજાર કરોડ રૂપિયા ફંડમાં હોય ને તો હું પાકિસ્તાનને અહીંયા જોડી દઉં, પણ રૂપિયાથી જ જો આ ખેલ કરવા હોય. સી, માનવતા નથી. એટલે માનવતા બહુ જરૂરી છે.
હમ
અને કાંઈ સિસ્ટમ એવી નથી કે જેનાથી તંત્ર છે ને એને ડર લાગે. આજે રાજકોટમાં છે કમિશનર, પોલીસ કમિશનરને તમે બદલી કરો, તમારા ફોટા આવ્યા છે, ગેમ ઝોનમાં ઉદ્ઘાટનમાં જાય છે, મ્યુનિસિપલ કમિશનર છે, કલેક્ટર છે, બરાબર, ડીસીપીઓ છે, તો બદલી કરી.
આઈપીએસ અધિકારીઓ પણ છે. હમ
બદલી કરીનો મતલબ કે ક્યાંક ગડબડમાં છે, તો એફઆઈઆરમાં કેમ નામ નથી? અચ્છા, હું એમ કહું છું કે એક એફઆઈઆરમાં તમે આઈએસ આઈપીએસને નાખો અંદર, એટલે જામનગરનો મ્યુનિસિપલ કમિશનર સીધો સફાળો જાગશે કે સાલું મારે જ આવવું પડશે.
હમ
એનો ડેપ્યુટી કમિશનર. અચ્છા, બીજું કે કમિશનર કે મુખ્યમંત્રી જાય ઉદ્ઘાટન કરવા માટે તુષારભાઈ,
હમ
તો પીઆઈ લેવલની ઓકાત છે કે ટાઉન પ્લાનિંગના આસિસ્ટન્ટ ઇજનેરની ઓકાત છે કે એ કાગળિયા માંગી શકે,
હમ કે બંધ કરાવી શકે?
બંધ કરાવી શકે?
હમ
એટલે આખે આખું, અને આ છે ને તન આખી ભાજપવાળા મળતિયા અને જે આ કોન્ટ્રાક્ટરો એટલા બધા સાતીર દિમાગના હોય કે પેલા એ કોને પકડે ખબર છે? આવા લોકોને પકડે.
જે અધિકારીઓ હોય એના દીકરાઓને લઈ જાય, એને એને પોતાના ઉદ્ઘાટનમાં લઈ જાય. એક કલેક્ટર, તો મને નામ નથી ખબર, રાજકોટનો જ કલેક્ટર હતા, એને એક ઉદ્ઘાટન માટે બોલાવવામાં આવ્યા. તો એમણે લખ્યું ફાયર ઓફિસરને કે ચેક કર ભાઈ, બરોબર છે કે નહીં? તો એનઓસી નહોતી, તો નોટિસ ફટકારી. કેશુભાઈ મુખ્યમંત્રી હતા, એક ફેક્ટરીનું ઉદ્ઘાટન કરવાનું હતું. કેશુભાઈએ કલેક્ટરને કહ્યું કે ભાઈ આમાં બરોબર પૂરતા કાગળિયા છે કે નથી,
અચ્છા, જતા પહેલા તપાસ કરી.
જતા પહેલા તપાસ કરો. ન હોતા તો ન ગયા. જ્યાં સુધી એનું પૂરું ન થયું, ઓકે, એણે બધી કાગળિયા, તો સી આજે મુખ્યમંત્રી જશે એટલે સ્વાભાવિક છે કે પછી મંત્રીની પણ હિંમત નથી કે એની જોડે કામ કરી શકે, પગલાં લઈ શકે.
હમ
એટલે આખી સિસ્ટમ મળતિયાઓ, કોન્ટ્રાક્ટરો, મિલીભગતો, લાભાર્થીઓ અને અધિકારીઓ, આ બધાના કારણે માનવની હત્યાઓ થઈ રહી છે. હું તો એમ કહું,
ઈસુભાઈ, તમે માનવતાની વાત કરો છો ત્યારે એક સવાલ એ પણ થાય છે કે જ્યારે આ ઘટનાક્રમ ઘટી રહ્યો હતો, હજુ તો મૃતદેહો બહાર નહોતા આવ્યા, ત્યારે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય રમેશ ટીલાળા જે છે એમના હાસ્યની વાત આવી કે હું તો શું કરી શકું. અને આજે તમે જુઓ તો સ્ટેન્ડિંગ કમિટીના રાજકોટ આરએમસીના જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે જયમીન ઠાકર, એમને મીડિયા જ્યારે એમને સવાલોનો મારો ચલાવી રહ્યો હતો ત્યારે જવાબમાં કહ્યું કે રાજીનામું આપવું તમારી જવાબદારી છે, તમે સ્વીકારશો કે નહીં? તો એમણે એવો જવાબ આપ્યો કે પાર્ટી કહેશે તો ચોક્કસ આપીશ.
એના માટે પાર્ટી મહત્વની છે, લોકોના જીવ મહત્વના નથી.
હમ હમ
એ જ થયો ને અર્થ. પાર્ટી મહત્વની છે. રાજકોટવાસીઓ એમને મત આપ્યા, એના બાળકો ભૂલકાઓ જીવતા સળગી ગયા, ઓળખાઈ ન શકે એ હદે સળગી ગયા.
હમ
હું તો જોઈ નથી શક્યો એ હાલત છે, બરોબર છે? એની એની ચિંતા નથી. અચ્છા, તમે એમ માનો છો મેયર, મેયર ક્યાં છે રાજકોટના? તમે ક્યાં જોયા મેયરને કે એણે જવાબદારી સ્વીકારી હોય? સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હવે આવ્યો, ત્યાં ભાનુબેન મંત્રી છે.
હમ
બાળકો મૃત્યુ પામ્યા, બાળ વિકાસ મંત્રી.
પોતે બાળ વિકાસના મંત્રી છે.
તમે વિચાર કરો, નહીં તો એણે શું કરવું જોઈએ કે ભાઈ ઘટના સ્થળે તપાસમાં પોતે જોડાવવું જોઈએ, જે બાળકો મૃત્યુ પામ્યા છે એની તપાસો કરાવવી જોઈએ, બાળ વિકાસ મંત્રીમાંથી શું સહાય મળી શકે, શું એના જે પરિવારજનોનું શું થશે, આ બધી વ્યવસ્થાઓ કરવાની હોય. ખાટલે મોટી કોટ મેં કીધું ને, અમારે ક્યાં, અમે તો મોદીના નામે ચૂંટાઈએ છીએ.
હમ
એટલે નરેન્દ્રભાઈના કારણે આ લોકોને એવું છે કે અમારે કામ કરવાનું જ નથી થતું, અમે તો પ્રજાને લૂંટીશું, પ્રજા પાસેથી હપ્તા લેશું, નરેન્દ્રભાઈ રોડ શો કરશે ને અમે ચૂંટાઈ જશું. એટલે હવે પ્રજાએ જાગવાનું છે કે નરેન્દ્રભાઈના નામે મત આપવાના છે કે નથી આપવાના. જ્યાં સુધી નરેન્દ્રભાઈના નામે મત આપશે એકે ભાજપવાળો કામ નહીં કરે. આ તમે કાઢો આશ્ચર્ય કર્યું, મને શું ખબર પડે ધારાસભ્ય, તો ધારાસભ્ય હું કામ ટિકિટ ફોર્મ ભરવા ગયો ગયો? તને ધારાસભ્યનું ફોર્મ ભરવા તને આવડી ગયું? તો
હમ
બૂચ મારવાની હોય તો આવડી જાય, સ્માર્ટ મીટર હોય એ લગાડવાનો હોય તો આવડી જાય, ટેક્સ વસૂલવાનો હોય તો આવડી જાય. તમને આશ્ચર્ય થશે, રાજકોટમાંથી ખાલી દસ કરોડ રૂપિયા ખાલી બાઇક ચાલકો પેટ્રોલ રોજનું ભરાવે છે ને, એમાં મોદી સાહેબ આવ્યા પછી વધારાનો જે ભાવ વધાર્યો ને એના કારણે દસ કરોડ રૂપિયા રોજના ટેક્સ ભરે છે ખાલી પેટ્રોલવાળા, બાઇકવાળા.
રાજકોટ ભરે છે.
એને શું મળે છે રોજનું?
હમ
આજે દસ કરોડ રૂપિયા ભરતો હોય રોજનો, તો દસ કરોડમાં દસ સ્કૂલો સારી મળવી જોઈએ, હોસ્પિટલો સારી મળવી જોઈએ, બરાબર છે, એવી વ્યવસ્થાઓ મળવી જોઈએ.
ગાર્ડનો એવા મળવા જોઈએ, એમને કાનૂન વ્યવસ્થાઓ એવી મળવી જોઈએ. કાંઈ નથી. મોદી સાહેબ આવે, અમેરિકાથી હશે, બીજે ત્યાંથી રાજકોટ રોડ શો કરશે, રાજકોટની પબ્લિક. આ લોકો આખું રાજકોટ કલ્પાંત કરી રહ્યું છે. ચાર જૂને પાછા જોજો, ભૂલી જશે પ્રજા, આ ભૂલથી આ જીતી ગયા છે.
પણ રાજકોટના જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે, તો આપણે જોઈએ તો અધિકારીઓ જે પ્રકારે જવાબદાર છે, તો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જે જનપ્રતિનિધિ તરીકે તેમને બેસાડ્યા છે તેમને પણ ખબર જ હોય કે આ ગેમ ઝોન ચાલે છે, નથી ખબર હોતી તો એમનો મતલબ એવો પણ છે, એમની પણ નેગ્લિજન્સી છે.
નહીં નહીં, હું એમ કહું છું એની એવું એફઆઈઆર થાય. સી, એફઆઈઆરમાં કેટલા લોકોના નામ હોય તો સુધરે. એક mayor, standing committee chairman, deputy mayor, શાસક પક્ષનો નેતા, municipal commissioner, police commissioner, chief fire, town planning, આ બધા લોકો આવી જવા જોઈએ.
hmm
એમાં તો હું તો એમ કહું છું એ આવી જ જવા જોઈએ, કારણ કે એ તો ઠરાવ વગર પાસ કેમ થાય?
હા
બરાબર છે. સામાન્ય સભા મળતી હોય. અચ્છા, બીજું કે ચાર લોકો કોર્પોરેટર મને લાગે છે કે ત્યાં સુધી કોંગ્રેસના ને એ છે, પેલા બે અમારામાં આવ્યા હતા, પછી ચાર વિપક્ષ તો છે જ નહીં, બધા કોર્પોરેટરો ભાજપના છે. અચ્છા, કોર્પોરેટરો પણ એટલી એટલી જવાબદાર છે અને સુપરસીડ નગર મહાનગરપાલિકા સુપરસીડ કરવી પડે આ લોકોને. જો આને જો દેખાડવું હોય કે ના અમે હવે દિલથી કામ કરવાના છીએ ઈશ્વરને સાક્ષી રાખીને, તો આ બધાને સીધો હત્યાનો ગુનો દાખલ કરવો પડે.
હમ
બરાબર છે. પછી ધારાસભ્યશ્રીઓ એમને ખબર નહીં હોય, સાંસદ સભ્યશ્રીઓ એમને ખબર નહીં હોય, આ બધા લોકો જવાબદાર બને છે.
મંત્રી ભાનુબેનના વિસ્તારની પણ વાત છે પાછી.
હું એ જ કહું છું ને, આજે તમે મત માંગવા ગયા તો તમારો એ આવી જાય.
હમ
ત્યાં એક પણ જગ્યાએ એમાં એવું હોય, આખી સિસ્ટમ તુષારભાઈ હું આખી કહું, કારણ કે હું તો આ બધામાં ઊંડા સુધી મેં વહીવટી તંત્રમાં એ અભ્યાસ કરેલો છે.
હમ
મેં માની લો કે રાજકોટ હોય, અમદાવાદ હોય, સુરત હોય, વડોદરા હોય, આ મહાનગરપાલિકા હોય, કમિશનર હોય, કમિશનરની સાથે ડેપ્યુટી કમિશનરશીપ ઝોન બાંટેલા હોય કે આ ઝોનના આ, આ ઝોનના આ, એની નીચે ટાઉન પ્લાનિંગ, ફાયરના, આ બધાના ટાઉન પ્લાનિંગના, ફાયરના, આ બધા વિભાગોના અધિકારીઓ હોય, બરાબર છે, તમામના રોડ આરએનબીના બધા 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 બધે.
હમ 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 બાંધકામ માટે, ટીપી માટે, બધા માટે.
અને ડેલી ડેલી રિપોર્ટિંગ આપવાનું હોય કે ભાઈ તમારા વિસ્તારમાં કોઈ બાંધકામ થયું વધારાનું કે નથી થયું, ગેરકાયદેસર બાંધકામ છે કે નહીં, ચેક કરવાનું હોય, એનું મહિને રિપોર્ટિંગ થાય, એની વિઝિટો થાય કે આટલો વિસ્તાર મારો છે, એ વિસ્તારમાં આજે દુકાન થઈ. તમે જો રેકડીવાળાના મૂકતા નથી, રેકડીવાળા પછી હપ્તા લઈ આવે છે, તો એનો મતલબ કે એમને ખબર તો છે જ. એટલે આખે આખું નિગ્લિજન્સ, જેની જેની જવાબદારીઓ છે બધા આવી જાય. અને ખાસ કમિશનર, કમિશનર હું આપણે જખ મરાવવા માટે બેસાડ્યો, આખા રાજકોટની જવાબદારી એને આપી હોય, રેવન્યુ વિભાગમાં કલેક્ટર આવે, બરાબર છે.
હમ
એટલે આ બધા છે ને એ બધાની નિગ્લિજન્સી પૂરેપૂરી છે, આ બધાને ખબર હતી. આ તો આ ઘટના થઈ, હજી બસો નહીં બે હજાર જેટલા ગેમ ઝોનો ચાલુ છે ગુજરાતમાં, બરાબર.
અચ્છા.
અને એમાં જે મટીરિયલ આમાં, અને એ કેવું છે, એકદમ ઇઝી ધંધો છે. માનો કે તમે ભાજપના નેતા છો, તમારે મને ચૂંટણીમાં કામ આવ્યા છો, એટલે હું કહું કે કામ કરો તુષારભાઈ, આ જગ્યા પડી સરકારની, બાંધો, બરાબર છે, એક દોઢ કરોડનું રોકાણ કરો, એક કરોડ રૂપિયા આપું છું, વાંધો નહીં, એક દોઢ કરોડનું રોકાણ કરો, બરાબર, કામ ચલાવો, શેડ બનાવો અને તમે ચાલુ કરી દો, એટલે રોજના પચીસ હજાર પચાસ હજાર કમાવાનું ચાલુ કરી દો રોજના, નેટ પ્રોફિટ.
હમ
એટલે આખું ધીકતા ધંધાઓ છે સાહેબ. એવા ધંધા તમે આ કરવા જાઓ તો લોકો મરવાના જ છે.
પણ ઈશુભાઈ, આજે ભારતીય જનતા પાર્ટીની પત્રકાર પરિષદ રાજકોટ હતી, જેમાં પરસોત્તમ રૂપાલા, મુકેશ દોશી રાજકોટ શહેર અધ્યક્ષ અને એમની સાથે હતા રામ મોકરિયા રાજ્યસભા સાંસદ. જ્યારે પત્રકારો સવાલ કરી રહ્યા હતા ત્યારે પત્રકાર પરિષદમાં ભારતીય જનતા પાર્ટીના શહેર અધ્યક્ષ મુકેશ દોશી જવાબ નહોતા આપી શકતા. રાજ્યસભા સાંસદે વચ્ચે દરમિયાનગીરી કરી અને જવાબ આપવો પડ્યો. એમણે એવું કીધું કે અમે જે છે શોકસભા રાખવાના છીએ અને અત્યારે આ બધું છે એટલા માટે નથી રાખ્યું, હવે મોટી એક શોકસભા રાખીશું અને જે શ્રદ્ધાંજલિ આપવાનો અમારો કાર્યક્રમ છે. ત્યારે પત્રકારો પણ વિફર્યા હતા રીતસરના. તો તમને યોગ્ય જવાબ લાગે છે કે હવે શોકસભા રાખીશું અને આ પણ કાર્યક્રમ છે કે ભાજપ માટે?
અને શોકસભા તો વિપક્ષ કરે ભાઈ, આજે અમે શેના માટે છીએ?
હમ
અમે બીજું કંઈ કરી નહીં શકવાના. અમે આજે વિપક્ષ છે એ શોકસભા કરી, અમે કેન્ડલ માર્ચ કરી, શ્રદ્ધાંજલિ સભાઓ કરી, આખા ગુજરાતમાં આવેદનો અપાવ્યા, આ બધું કર્યું કારણ કે એ વિપક્ષનું કામ છે.
હા હમ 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 હમ
સમજો તમે, વિપક્ષ અહીં ઓર્ડર નથી કરી શકવાનો. મારો અહીંયા મુખ્ય ચીફ સેક્રેટરી ઓર્ડર નહીં માને, નહીં તો બીજા દિવસે ધૂળ કાઢી લઉં, બરાબર છે?
હમ
એનું કામ છે. આજે માનો શહેર પ્રમુખ, ભાજપ શહેર પ્રમુખ છે, એ પણ ક્યાંક શંકાના દાયરામાં છે. મેં પત્ર છાપામાં વાંચ્યું હતું કે એ પણ ક્યાંક બચાવતા હતા આમાં, કારણ કે આ બધા મળતિયાઓ છે સાહેબ. અને એક એક લાભાર્થી છે, એક એકને ખબર છે, બધા લોકો લાભ લે છે, હપ્તો લે છે, કટકી લે છે અને વીસ પૈસાના ત્રીસ પૈસાના ભાગીદારો છે. એટલે આ ખેલ થાય છે. આજે મોટા માથાને કેમ નથી પકડતા? તમે પોલીસ કમિશનરને મ્યુનિસિપલ કમિશનરને એફઆઈઆર કરો એટલે તરત મોઢા ઉગશે કે અમને પકડો છો તો ભાજપના મંત્રીને પકડો, ધારાસભ્યને, આ ભાજપના ચાર કોર્પોરેટરને પકડો, મેયરને પકડો, આ હતા મારી જોડે. એટલે ખુલે નહીં એટલા માટે એને પકડતા નથી. અને અને તમે જુઓ, આ પત્રકાર પરિષદમાં ભાગે એકબીજાથી,
હા હમ ચાલતી પકડે છે.
ચાલતી પકડે. તો મને બહુ દુઃખ થાય છે યાર. હું એમ કહું છું કે કમસે કમ જે લોકો મૃત્યુ પામ્યા છે એમની એમની ડેડ બોડી જોઈને તો ખાલી કમસે કમ આપણે જવાનું છે, મારે મરી જ જવાનું છે, કોઈ અમર તો રહેવાનું નથી, કમસે કમ ત્યાં તો સિમ્પથી દાખવો.
હા, પરસોત્તમ રૂપાલાનો છેલ્લો સવાલ કે પરસોત્તમ રૂપાલા જ્યારે પત્રકાર પરિષદ, અગાઉની પત્રકાર પરિષદમાં પણ તેમણે એવું જ કીધું, માધ્યમો જ્યારે બૂમ મૂકીને પૂછે છે જવાબ ત્યારે, કે હું ત્યાં જ હતો, મુખ્યમંત્રી આવ્યા ત્યારે હતો, એચએમ આવ્યા ત્યારે હતો અને ત્યારે હું આ કોર્ડિનેશન્સ કરી રહ્યો હતો. અને એક જ સવાલ પત્રકારો પૂછી રહ્યા હતા કે તમે ત્યાં, આજે એક પત્રકારે ખૂબ સારો સવાલ પૂછ્યો ખાનગી ચેનલના કે અમારે એ જવાબ નથી જોતો કે તમે ત્યાં સળગી ગયેલી લાશની બાજુમાં બેઠા હતા, અમારે એ જવાબ જોઈએ છે કે સળગી શું કામ? ત્યારે પરસોત્તમભાઈ પાસે કોઈ જવાબ નહોતો. આમ જોવા જઈએ તો પરસોત્તમભાઈ તો એવું કહેવાય છે ખૂબ વોકલ નેતા છે અને આમ ડાયરાનો માણસ છે અને ખૂબ સારા ભાષણ કરે છે. તો અત્યારે આ નેતાઓને બોલતા શું ડર લાગે છે? આફતમાં અવસરમાં પલટવાની આ જ ભાજપ વાત કરે છે.
એ લોકોને બીક જરાય નથી. આ બે દિવસ પત્રકારો પૂછશે એમાંથી કઈ રીતે નીકળી જવું એટલા પૂરતું. તમને જુઓ, તક્ષશિલા કાંડ થયું, બાવીસ બાળકો જીવતા ભૂંજાયા.
જી,
આજે માન લો કે સુરતની ઘટના બની ને આપણે સુરતવાસીઓને ચિંતા થાય ને, છતાંય બધી સીટો ભાજપ જીતે છે,
સુરતવાસીઓએ મત આપ્યા છે.
મત આપે છે. મોરબીમાં એકસો પાંત્રીસ મર્યા, નાનું મોરબી છે, બહુ મોટું નથી.
હા,
માન લો કે એ જે પાંત્રીસ એકસો પાંત્રીસ મર્યા હશે એમાં પાંચ સોસાયટી એક મર્યો છે, આપણે કહીએ ને કે ભાઈ પાંચમી સોસાયટી છે એમાંથી એક બિચારો મરી ગયો ભાજપના કાંડના કારણે મર્યો.
સાચી વાત છે. હમ
એ ભાજપને મત આપવા જાય એટલે આ લોકોને ખબર છે કે પ્રજા પંદર દિવસમાં ભૂલી જવાની છે, પ્રજા ભોળી છે, પ્રજાને મામું કે ઉલ્લુ કેમ રમાડવી ભાજપના નેતાઓને અને ખાસ કરીને નરેન્દ્રભાઈને આવડે છે.
હમ
એ બે શબ્દ આમ તેમ બોલશે અને મત મળી જશે, અને મત મળી જશે એ જે અહંકાર છે ને એટલે આ ભાગી જાય છે. એટલે આ કહે છે કે આને નથી પકડવું. સાહેબ, નવ્વાણુંમાંથી જો એક ત્રાણું આવી જાત ને તો અત્યારે બધાને જેલમાં નાખી દે. આજે મોરબીમાં કાંડ થયું ને મોરબીના ધારાસભ્ય ભાજપનો ન જીતત ને તો આ બધા આ ઘટના ન બનત રાજકોટમાં.
હમ
હું તમને કહું છું ને કે હું પોતે પણ અહંકારી થઈ જાઉં. મને ત્રીસ વર્ષ મને ને મને તમે શરત આપી દો, મને ને મને એક જ, હું પોતે અહંકારી થઈ જાઉં.
એક તરફી.
બીજું કે હું તમને મૂર્ખ બનાવું ને તમે મૂર્ખ બની જાઓ છો તો પછી હું કામ શું કામ કરું? તમને ડરાવું ને મૂર્ખ ન બનાવો કે તુષારભાઈ જોજો પાકિસ્તાન આવશે તો મારે હું કામ કામ કરવું જોઈએ, તો હું ઘર મારે ન ભરું.
હમ હમ
આ સિમ્પલ ફંડા છે અને આ કર્મનો સિદ્ધાંતમાં માનતા નથી. આ કલયુગના એવા નેતાઓ છે જ્યાં દ્વાપર ને તેત્રા યુગમાં જેને રાક્ષસ તરીકે આપણે કહેતા હતા, બરાબર છે.
જી,
અને આટલી અસંવેદનશીલતા મેં ક્યાંય જોઈ નથી. લાલ બહાદુર શાસ્ત્રી રેલ મંત્રી હોય, એક્સિડન્ટ થાય, રાજીનામું આપી દે, મારાથી ન થવાય. અને આ લોકો
પક્ષની રાહે બેઠા છે કે કેસ,
પક્ષ કીએ તો આપું. આ અઠ્યાવીસ મરી ગયા એવું નહીં. એ તમે જુઓ, પેલા એક પરિવારજનો એમણે એમણે દર્દમાં કીધું કે આ છૂટી જશે તો હું માર નાખીશ.
આ કેટલી આગ હોય ને અંદર.
કેટલી આગળ તો આ આખું છે ને. હું અને રૂપાલાજી ચૂંટણીમાં ગલી ગલીએ મિટિંગો કરતા હતા અને જે રૂપાલાજીને મત આપ્યા છે જે લોકો, એ જ લોકો આગમાં હોમાણા. તમે જુઓ, ભાજપ છે અને ભાજપ શું કે અમે તો અહીંયા કૂતરો ઊભો રાખીએ તો જીતી જાય. આ આ છે ને, આવી અહંકાર છે ને, ત્યાં સુધી આ ટીલાળા જેવા ધારાસભ્યો મળે અમને, જે અટ્ટહાસ્ય કરે મૃત્યુ ઉપર, અને છતાંય આજ પ્રજા ફરીથી કમળનું બટન દબાવે. એટલે હું કહું છું કે મને પીડા એ જ થાય છે કે યાર આપણે એક રાજ્યમાં કંઈ ઘટના, મતલબ બેતાલીસ જવાનો શહીદ થયા હતા પુલવામામાં, આખો દેશ હચમચી ગયો હતો.
હમ હચમચી ગયો.
અઠ્યાવીસ ત્રીસ તો થઈ ગયા આપણે અહીંયા. રાજકોટ નથી હચમચતું, અમદાવાદ નથી હચમચતું. મારે શું, મારો દીકરો ક્યાં છે, મારે શું, મારો દીકરો ક્યાં છે? કાલે તમારો વારો આવશે. મોરબીમાં જે એકસો પાંત્રીસ હતા કે અમારા ક્યાં છે, આજે રાજકોટ આવી ગયું, કાલે જામનગર આવશે, પરમ દિવસે પછી ભાવનગર ને જુનાગઢ આવશે, અમદાવાદ આવશે. આ લોકો તો કરપ્શન કરવા બેઠા છે. મારે હાથ જોડીને વિનંતી છે પ્રજાને કે કમસે કમ જાગો હવે.
પણ ઈશુભાઈ, છેલ્લી વાત કે હવે આ લોકોએ તો આજે પત્રકાર પરિષદમાં જે જાહેરાત કરી, આક્રોશિત હતા પત્રકારો, સ્વાભાવિક છે કે આજે પત્રકારો જે પ્રકારે સવાલ કરતા હતા એવા જ સવાલ હોવા જોઈએ. એમણે એવી જાહેરાત કરી કે અમે લોકસભાની ચૂંટણીના પરિણામ પછી રાજકોટમાં કોઈ પણ પ્રકારનું જશ્ન જે છે, સેલિબ્રેશન છે, એ નહીં કરીએ, એ નક્કી કર્યું છે. વિચારો, હજુ એમને લોકસભાના વિચાર છે.
અરે ઈ ઈ એટલા માટે કર્યું છે કે આ લોકો એવું કીધું કે હવે ચાર તારીખે જશ્ન મનાવી જોઈએ, અમે ભડાકા કરી દઈશું. પ્રજાએ એવું કીધેલું, એટલે આ ડરીને કીધું.
અચ્છા, ભાઈ બોલે છે.
ભાઈ બોલે ભાજપવાળા ભાઈ, જો ક્ષત્રિય સમાજના આગેવાનો સામે આવ્યા એટલે એ લોકો બાકી નારા લગાડતા હતા ચારસો પાર ને ચીડવે, પણ ક્ષત્રિય સમાજના આગેવાનો આવ્યા એટલે પછી આમ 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 બઠિયું કાન કરીને વયો જાય કૂતરો, એ રીતે વયા જતા હતા, બધું ભૂલાઈ ગયું.
હમ લીડ અને બધું ભૂલાઈ ગયું.
એટલે આ ભાજપવાળા છે ને એ આમ, કારણ કે ભ્રષ્ટાચારી હોય, અહંકારી હોય, વર્ષોથી શાસન કરતા હોય, એટલે એને કંઈ સંવેદનશીલતા ના હોય, એના પરિણામ છે.
હમ જી, તો આ હતા આપણી સાથે isudan gadhvi કે જેમણે રાજકોટના અગ્નિકાંડ મામલે રાજનેતાઓ વિશે અને અગ્નિકાંડ મામલે અને અધિકારીઓની જે અત્યારે તાનાશાહી દેખાઈ રહી છે, જે નફટ્ટાઈ દેખાઈ રહી છે તે મામલે ખુલીને વાત કરી. તેમણે સાથે એ પણ કહ્યું કે હવે જનતાએ પણ સમજવાનો વખત છે, સમજવાનો વખત હોય ત્યારે સમજીએ તો સમજ્યા કહેવાય, અન્યથા શું કહેવાય કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હાલ સમાચારમાં બસ આટલું. વધુ સમાચારો સાથે મળતા રહીશું navajivan news પર. નમસ્કાર.
નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.